નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિશ્વના સૌથી ઊંચા કેટલાક પર્વતો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. તો મિત્રો, વિશ્વનો સૌથી ઊંચો પર્વત mount everest છે, જે નેપાળમાં આવેલો છે અને તેની ઊંચાઈ લગભગ 8848 મીટર છે. ત્યાર પછી ગોડવિન ઓસ્ટિન પર્વત, જે ભારતમાં આવેલ છે અને જેની ઊંચાઈ 8611 મીટર છે. ત્યારબાદ કંચનજંગા પર્વત, જે નેપાળમાં આવેલ છે અને તેની ઊંચાઈ 8586 મીટર છે. ત્યાર પછી મિત્રો, મકાલુ પર્વત, જે નેપાળમાં આવેલ છે અને તેની ઊંચાઈ 8463 મીટર છે. ત્યાર પછી છે ધૌલાગીરી પર્વત, જે નેપાળમાં આવેલ છે અને જેની ઊંચાઈ 8168 મીટર છે. ત્યાર પછી મિત્રો, અન્નપૂર્ણા પર્વત, જે નેપાળમાં આવેલ છે અને જેની ઊંચાઈ 8091 મીટર છે. ત્યાર પછી છે નંદાદેવી પર્વત, જે ભારતમાં આવેલ છે અને તેની ઊંચાઈ 7816 મીટર છે. ત્યાર પછી નંગા પર્વત પર્વત, જે ભારતમાં આવેલ છે અને તેની ઊંચાઈ 4708 મીટર છે. ત્યાર પછી ઇસ્માઇલ સોમોની પીક પર્વત, જે રશિયામાં આવેલ છે અને તેની ઊંચાઈ 7495 મીટર છે. ત્યાર પછી એકોન્કાગુઆ પર્વત, જે આર્જેન્ટિનામાં આવેલ છે અને જેની ઊંચાઈ 6962 મીટર છે. ત્યાર પછી ડેનાલી પર્વત, જે અલાસ્કામાં આવેલ છે અને જેની ઊંચાઈ 6144 મીટર છે. ત્યાર પછી કિલીમંજારો પર્વત, જે તાન્ઝાનિયામાં આવેલ છે અને જેની ઊંચાઈ 5895 મીટર છે. ત્યાર પછી ઇલ્બ્રુસ પર્વત, જે રશિયામાં આવેલ છે અને જેની ઊંચાઈ 5642 મીટર છે. ત્યાર પછી મોન્ટ બ્લેન્ક પર્વત, જે ફ્રાન્સમાં આવેલ છે અને જેની ઊંચાઈ 4809 મીટર છે.
ત્યાર પછી છે માઉન્ટ કોસ્યુઝકો પર્વત, જે ફ્રાન્સમાં આવેલ છે અને જેની ઊંચાઈ 2228 મીટર છે. તો મિત્રો, આ હતા વિશ્વના કેટલાક સૌથી ઊંચા પર્વતો અને તેની ઊંચાઈ વિશે આપણે વાત કરી. તો મિત્રો, ફરી જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.